અરવલ્લીના માલપુરમાં ખાડારાજથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે, જેને લઈને વાલ્મીકી સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વાલ્મીકી સંગઠન દ્વારા અનોખી રીતે ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે માલપુર ચોકડી ખાતે વૃક્ષારોપણ કરી વિરોધ નોંધવામાં આવ્યો હતો. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં ન આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
પર મોટા મોટા ખાડા પડી ગયા છે. વારંવાર તંત્રના એક મહિના પહેલાં મેં જાણ કરી હતી, નાના ખાડા હતા, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં હતું, તેના કારણે આ મોટા ખાડા પડી ગયા છે. તો ખરેખર મને એવું લાગી રહ્યું છે કે આ નિર્દોષ લોકોના જીવ ગુમાશે. જો મોટો અકસ્માત થશે ત્યારે લોકોના જીવ ગુમાશે, મને એવું લાગી રહ્યું છે. તંત્રને વારંવાર દર વર્ષે તંત્રને વિનંતી કરીએ છીએ કે આ રોડ ઉપર નક્કર કામ થવું જોઈએ, પરંતુ નક્કર કામ નથી થતું, તેના કારણે ખાડા પડી રહ્યા છે. વારંવાર તંત્રને વિનંતી કરવા છતાંય આ નક્કર કામ થતું નથી. આ દુઃખભરી બાબત છે. તો આજે અમે gujarat વાલ્મીકી સંગઠન દ્વારા અમે વૃક્ષ રોપવામાં આવ્યું છે ખાડાની અંદર, કે તંત્ર જે ઘોર નિંદ્રામાં છે એ થોડો જાગે અને જે માલપુરની અંદર થોડો પણ જો વરસાદ પડે તો દુકાનની અંદર પાણી ઘૂસી જાય છે. તો તંત્રને વિનંતી કે પાણીનો તાત્કાલિક નિકાલ થવો જોઈએ. જે દુકાનોના અંદર માલ સામાન ભરેલું હોય છે એ લોકોને માલ સામાન બગડી પણ ગયો છે માલપુરની અંદર. તો મેં તંત્રને હું વિનંતી કરું છું કે વહેલે તકે પાણીનો અગાડી નિકાલ કરે. અગાડી પાણીનો જવાનો કોઈ નિકાલ નથી. એવું લાગે કે ડુંગરાનું પાણી ગામમાં આવે છે. તો તંત્રને વિનંતી કરું છું કે પાણીનો નિકાલ થાય.